આપનો પરિચય મેડમ.
આરતી ગોસ્વામી, પ્રાંત ઓફિસર, બોટાદ.
મેડમ, આજે દબાણ હટાવો કામગીરી કયા કયા વિસ્તારમાં અને અંદાજે કેટલા દબાણો દૂર કરવામાં?
દબાણ હટાવવાની કામગીરી ડ્રાઈવ સ્વરૂપે ગઈકાલથી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે સવારે પણ અગિયારથી છ સુધી કામગીરી કરવામાં આવી હતી અને આજે પણ સવારે દસ વાગ્યાથી અત્યાર સુધી કામગીરી શરૂમાં જ છે. ગઈકાલથી આપણે મિલિટરી રોડથી સ્ટાર્ટ કર્યું હતું અને ખસ રોડ સુધીની કામગીરી કરી હતી સાંજ સુધીમાં. ત્યારે આપણે પંદરસો બંને સાઈડના થઈ અને ચૌદસો પ્લસ ચૌદસો એટલે અઠ્યાવીસો અઠ્યાવીસો રોડ સાઈડના આરએનબી સ્ટેટના દબાણો હટાવ્યા હતા અને આજ બપોર સુધીમાં રોડ સાઈડના આરએનબી સ્ટેટના બત્રીસો મીટરના દબાણો હટાવ્યા છે. બપોર પછી ત્રણ વાગ્યા પછી નગરપાલિકાના આપણે ટોટલ અઢારેક જેટલા દબાણો હટાવ્યા છે. એ પૈકીના ત્રણ કે પાંચ, ત્રણથી ચાર જેટલા અમારે મહેનત કરીને હટાવવા પડ્યા છે. બાકીમાં બોટાદની પ્રજાએ જાતે જ અમને સહયોગ આપ્યો છે અને સ્વમેળે ખસેડી લીધા છે.